John deere tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને આ ટ્રેક્ટર અમુક જ કલાકની અંદર વેચાઈ જશે. હું વીડિયો ચડાવું કે ન ચડાવું તે પહેલાં પણ વેચાઈ જશે, તો વહેલી તકે વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ભાવમાં આવું ટ્રેક્ટર તમને મળશે નહીં. બાકી વિડીયોની અંદર જોન ડિયર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John deere 5103 ટ્રેક્ટર છે અને 2004ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વનરાજભાઈને વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન અત્યારે કમ્પ્લેટ છે. એન્જિન આખું બનાવેલું છે ટ્રેક્ટરનું, તેની પર ટોટલ જવાબદારી. એટલે તમે ટ્રેક્ટર લેશો એટલે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં, સીધું તમારા ખેતીકામમાં ચલાવવાનું રહેશે. એન્જિન બનાવેલું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. અને વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર રૂબરૂ જોવા જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. છત્રી નથી, સીટનું કન્ડિશન એકદમ સારું અને ટાયર 60% જેવા ટાયર છે અને કલર કન્ડિશન આખું બનાવેલું છે, તમે જોઈ રહ્યા છો, આખું ન્યૂ કલરમાં ટ્રેક્ટર છે. વધારે માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક કરજો. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કિંમત માત્ર 1,65,000. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તો વહેલી તકે વનરાજભાઈનો કોન્ટેક કરો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. જોન ડિયર ટ્રેક્ટર લેવાનું હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે વનરાજભાઈના અને તેમના મોબાઈલ નંબર છે 63526 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.